આમલી તો જોઈએ હો, આમલી વગર દાળ ભાવે નહીં.
વાર લાગશે, લીંબુ આવશે.
નો નો નો, યુદ્ધ થવું જોઈએ કે નહીં તે કહી દેજો. આંબામાં જાઓ મિત્રો, ચકલીએ માળો કર્યો છે, કેવો બનાવ્યો, એની ગૂંથણી જોવો તમે.
પણ આ એક લઈ લો.
લઈ લેવી છે?
હા, બીજી જોઈ.
લઈ લ્યો. તો જો મમ્મીએ કેરી લઈ લીધી, પહેલી વાર વેડી છે ભાઈ આંબામાંથી આ વર્ષની કેરી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. પેલા મમ્મીની અપડેટ લઈ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ.
બાપા બજરંગ દાસ. ઇન્દુબા,
આ બાપા સીતારામને એમ કહું છું કે હવે આ વરસાદને કાઢો.
વરસાદ ભાઈ છે ને કાલ વરહો અને આજ છે ને આમ જો તડકો નીકળો છે, પણ ગરમી છે મિત્રો, નેક્સ્ટ લેવલ ગરમી છે. આજની ગરમી બહુ વધારે છે, કારણ કે વરસાદ વરસે ને જમીન હોય હા ઓલી ભૂખી હોય, એટલે ગરમી છાંટા પડે ને એટલે એમ વધારે બફારો થાય, ઉકળાટ થાય.
ભાઈ, હજી આગાહી છે, આ 2 દિવસ બહુ છે, પછી શનિ રવિ ઝાપટા પડશે એમ કે છે, હજી આગળ વધજી છે એમ કીધું.
અને ભાઈ પ્રમદી બેનનો માંડવો છે ને આ લગ્ન ઉપર જ બરોબર ટાણે વરસાદ આવ્યો છે. ભાઈ જય માતાજી.
જય માતાજી.
એક કોમેન્ટ આવી હતી કે તમે આને કિમ જોન ઉન ન કયો ભાઈ ને તમે ચારણ દેવ છો. સાચી વાત છે તમારી 100%, કારણ કે છે ને એવું ન કહેવું જોઈએ, મારી ભૂલ છે, હું સ્વીકારું છું. બરોબર ને ભાઈ?
ના ના, આપણે ચારણ જ છે ને, ચારણ જ રહેવાના છે.
દેવી પુત્ર છે એ આપણે
આ તો ખાલી માત્ર આનંદ અને મજાક મસ્તી માટે.
આનંદ ખાલી મનોરંજન માટે કહેતા હોય, બાકી એવો કોઈ ઉદ્દેશ્ય ન હોય ને આપણે એવું થવું નથી ભાઈ. આપણે ચારણ છે એ બરોબર છે, ચારણની રીતે, બરોબર ને પપ્પા? જય માતાજી.
આપણી સંસ્કૃતિ, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. આપણી સંસ્કૃતિ છે ને એને આપણે ઉજાગર કરી છે અને એને જીવિત રાખી છે. બહારના જે વિદેશ કન્ટ્રી, વિદેશના જે દેશો છે ને ત્યાં આવી સંસ્કૃતિ ક્યાંય નથી.
સાચી વાત છે,
અહીંયા જે ભાતૃભાવના છે, અહીંયા જે લાગણી છે એવી વિશ્વમાં ક્યાંય નથી. આ છે ને અન્નપૂર્ણાનો દેશ છે, આ છે એ સુરવીરોનો અને સંતોનો દેશ છે. ભારતની તુલ્યનો, એટલે તો ભારતને માં કહેવામાં આવે છે. ભારત માં છે, રશિયા છે, પાકિસ્તાન છે, અમેરિકા છે, એને કોઈ માં નથી કહેતા, પણ ભારત.
બહુ બહુ સાચી વાત કરી. ભારતને માં કહેવામાં આવે છે ને આપણે આપણી સંસ્કૃતિ નો જાળવી બીજું કોણ જાળવે, એ વાત એ સાચી છે. એટલે મારી ભૂલ છે, સોરી એ બદલ. અને ઇન્દુબા, શું છે આજનો પ્રોગ્રામ?
હા બોલો. આજનો પ્રોગ્રામ એટલે હું રાંધવાનો ના ના કે ઉખાણાનો?
હા, જમવાનું, આપણે જમવાનું હોય, બીજું શું હોય? આપણે ઉખાણું કંઈક નવું કહેવાનું છે. આજ મમ્મી ઉખાણું બહુ મસ્ત કહેવાનું, મજેદાર કહેવાના છે. તમને નેટ ઉપર ક્યાંય નહીં મળે, એટલે બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. થોડા જો કુકર મૂક્યું ચૂલા ઉપર અને અહીંયા દૂધી સુધારેલી છે અને મેડમજી બનાવે છે દૂધીનું શાક. જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
શું છે આજ પ્રોગ્રામ?
પ્રોગ્રામ ઈ છે કે દાળ ભાત હોય એટલે દૂધી હોય.
દાળ ભાત હોય એટલે દૂધી હોય, ઓકે. બીજું કઈ?
બીજું કે ઉકળાટ અહીંયા બહુ થાય છે, ગરમી નથી એટલે વરસાદનો ઉકળાટ છે. વરસાદ આવશે.
વરસાદનો છે, આમ જો આ નળિયા છે ને ભાઈ, અત્યારે બહુ ગરમી થતી છે તને રહોડામાં એમ ને.
બીજું કઈ નહીં, મેં ધૂળ કર્યા હતા ને બધું ભરાઈ ગયું, મારા જીવ બળે છે.
ઓ my God, ભરાઈ ગયું બધું, ધૂળઝાળા કર્યા હતા કા મમ્મી?
ભાઈ હવે તો આને માથે પતરા નાખી દે સારું.
ઓહો, મમ્મીને કોઈ દી છે ને નાની વાત હોય જ નહીં, મોટું કરી નાખો, આમ કરી નાખો, ઓલું કરી નાખો, ફલાણું કરી નાખો, કરી નાખશું ભાઈ, સમય આવ્યો બધું કરશું.
પાણી પડે છે.
આજે પેલા છે ને માતાજીના દર્શન કરી લઈ.
માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો ફટાફટ. અને ભાઈ બીજું કંઈ નથી કેવું, તમને ગમે તો લખી નાખજો. સકાભાઈ જો એકદમ હાજર થઈ ગયા છે અને અત્યારે એના બચ્ચાને ખવડાવે છે, રોટલીને એવું નાખીએ છે એટલે ખવડાવી રાખે છે. અને બચ્ચા એવું મોટા મોટા થઈ ગયા છે, ધીમે ધીમે ઉડવા માંડ્યા છે. ભાઈ કેરીને આપણે છે ને આંબામાં રહેવા દીધી છે, હજી કઈ વેડી નથી. તમને ખબર હોય તો કહેજો, આને હવે લઈ લેવાય કે પછી આમનામ રહેવા દેવાય, કારણ કે વરસાદ ગયો માથેથી એટલે થોડીક જો ઓલી થઈ ગઈ છે, જાળી તો પડવા માંડી છે, પણ હવે ખાધા જેવી નહીં રહે એવું મને લાગે છે. ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, આને લઈ લેવાય કે એમને રહેવા દેવાય, કારણ કે વરસાદ થઈ ગયો એકવાર એટલે હવે છે નહીં જાજી બહુ, તો 10 કેરી છે, બહુ કઈ છે નહીં, પણ આમ લઈ લેવી જોઈએ કે પછી શું કરવું જોઈએ, કારણ કે ઘરની કેરી હોય ને એની મીઠાશ અલગ જ હોય, એટલે બહારથી લઈને જે ઘરે ખાઈને એ અલગ હોય. અને ભાઈ શું કે સાજનું ન્યૂઝ?
આજે છે મોક ડ્રીલ ભાઈ.
મોક ડ્રીલ છે તો
હા, યુદ્ધ થાય તો કેવી રીતે પરિસ્થિતિનો સામનો કરવો.
હા
તો આજે ઘણા રાજ્યો 18 જિલ્લામાં છે ને બ્લેકઆઉટની સ્થિતિ છે આજે.
હા બરોબર. મોક ડ્રીલ સારું છે ભાઈ, યુદ્ધ કરી જ નાખો હું તો કહું છું, કારણ કે છે ને યુદ્ધની જરૂર છે પાકિસ્તાનને. યુદ્ધ એ જ કલ્યાણ, મેં કાલના બ્લોગમાં કીધું ને, યુદ્ધ કરીએ ને તો કંઈક શાંતિ થાય, બાકી પાકિસ્તાન સમજે એમ છે નહીં, બરોબર ને ભાઈ?
હા, યુદ્ધ એ જ કલ્યાણ. બીજું મને અંબાલાલ કાકા સાંભળી ગયા, કારણ કે એને કીધું હતું ને કે ટાઢોળું જામ છે અને હજી 2-3 દિવસ સુધી માવઠું રહે, એટલે કાલે ટાઢોળું એવું જામ્યું હતું ને એમ શું કે ભજીયા ખાઈ જાય, પણ અત્યારે
કેરીના બદલે પેલા છે ને ભજીયાનો તાવડો મૂકે એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અને મિત્રો યુદ્ધ થવું જોઈએ કે નહીં તે કહી દેજો, કારણ કે છે ને પાકિસ્તાન સુધરે એમ કઈ છે નહીં. અને ભાગવત ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે કે તમારા શત્રુ હોય માને ત્યાં સુધી મનાવી લેવો, અને પછી છે ને ન માને તો પછી બધું કરવું પડે. એટલે આ બધું કરવાની જરૂર છે અત્યારે, તાતી જરૂરિયાત છે. બાકી તો જવા અહીંયા ડાળને ઝેરણી મરાય છે. ઝેરણી મારવાનું કારણ શું?
લાઈટ નથી એટલે બ્લેન્ડર બંધ હોય ને
એમ નથી કહેતો હું, ઝેરણી મારવાના કારણ શું?
દાળ હરખી એક રસ થઈ જાય, ઝેરાઈ જાય એમ.
એક રસ થઈ જાય. હં, આંબલી નાખી? આંબલી તો જોઈએ હો, આંબલી વગર દાળ ભાવે નહીં.
યાદ વાર લાગશે, લીંબુ હાલશે,
નો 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 નો, આંબલી વગર દાળનો સ્વાદ જ ન આવે. શું કેવું?
મોડું નહીં થાય
મોડું ન થાય. આંબલી નાખતા શું વાર લાગે?
એમ નહીં ને ગરમ પાણી કરું પલળું. અત્યારે ઠેઠ યાદ આવ્યું તમે મને ભૂલાઈ ગયું.
આંબલી વગર તો દાળનો સ્વાદ ન આવે, તને ખબર ન હોય આંબલી નાખવાની.
મેં થક ગઈ હું ચરણ.
અમે બે છે ને સવારના કામ કરતા હતા, થોડુંક કામ હતું ને એટલે થોડીક થાકી ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, નાખી દઈ જાય આંબલી, નકર નહીં ભાવે. એટલે આવું હાલે છે મિત્રો, અમારે ગામડાની છે ને આવી કઈ ખબર પડી છે. બાકી પપ્પા ચશ્મા કેદી નીકળશે?
ચશ્મા તો એક મહિનાનો પડ્યો છે ને, ચશ્મા રાખવાનો પડદો, એટલે હજી એક મહિનાને વાર છે થોડીક, અઠવાડિયાની.
પોપટ પડ્યો છે, અઠવાડિયાની વાર છે એમ ને?
એટલે હજી અઠવાડિયે રાખજે. એના માટે શું છે ખબર છે, કાચું જે ઓપરેશન હોય ને એની અંદર ફૂલ પ્રકાશ ન આવવો જોઈએ, પવન ન લાગવો.
હા હા, પ્રકાશ નો આવવો જોઈએ એટલા માટે ચશ્મા પહેરવા પડશે. હજી ટૂંકમાં અઠવાડિયું રહે. એ ગાંડા, આ શું છે બધું? એ ગાંડા, આ આખો દી છે ને મિત્રો થકવાડી દે છે. આ એટલું એવું છે ને, આમ જો ને હક જ નથી જરી કે. એ ગાંડા, શું કરશો તું?
કહેવા છતાં ન માને ને એનું નામ જ બાળક કહેવાય.
હા, સાચી વાત.
પછી ગમે ભલે ગમે એટલી ઉંમર હોય પણ કહેવા છતાં ન માને એને જ બાળક કહેવાય ને.
આમ જો, હા, છોકરાને વાંદરા હરખા હોય એમ જો, એના લખણ જો. એલા લાગી જાહે ગાંડી. એ એ નથી સમજતો.
જે પડ્યું રહે અને જેનામાં સ્ફૂર્તિ ન હોય બાલ્ય અવસ્થામાં, એ તો બાળક હોય તો શું છે, વૃદ્ધ જ કહેવાય, પણ એનામાં સ્ફૂર્તિ તો હોવી જોઈએ.
હમ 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 હમ
એટલે આવું બધું બાળક છે ને તરતોફાન કરતું હોય, રમતું હોય, ખેલતું હોય, કૂદતું હોય, પડતું હોય, રોતું હોય, દાંત કાઢતું હોય અને એવી રીતે મોટું થતું હોય.
ટૂંકમાં તરવરાટ હોવો જોઈએ બાળકોમાં. આમ જો, કરું કરું પાછું કરું. મિત્રો, આ બીલી છે ને વાવાઝોડામાં પડી ગઈ હતી, તમને બધાને ખબર હશે. પછી ઊભી કરીને પાછી ઊભી થઈ ગઈ. અને અત્યારે છે ને આમાં બીલા આવ્યા છે નાના નાના, બહુ મસ્ત આવ્યા છે. અને આના 5 પાન એમાં ક્યારેક ક્યારેક જોવા મળે છે. એક વખત 5 પાન આવ્યા હતા, જોયા હતા, એ અમે રાખી લીધા, ભોળાનાથને ચડાવવામાં ઉપયોગમાં લીધા હતા. બાકી તો મઢાવીને બધાય રાખે છે. અમારે એક તો મઢાવેલા છે જ, એટલે ક્યારેક ક્યારેક 5 પાન આવે છે.
એ આવે છે, જોયું નથી, તેથી આવ્યા હતા એ મઢાવ્યા અને હજી આવે છે.
હા, આંબામાં જો મિત્રો ચકલીએ માળો કર્યો છે, કેવો બનાવ્યો, એની ગૂંથણી જોવો તમે.
ઓ ભાઈ, આ હાંખની કેરી છે લાગે તો આ લઈ લો, આ લઈ લો.
કેરી લઈ લેવીશ? કેમ
જો પીળી થઈ ગઈ છે હાંખની છે, નકરે વરસાદમાં બગડી જાહે, નકર એ પોસી ન હોય હાંખની કેરી, કડક હોય, પણ આ એક લઈ લો.
પોચી નહીં હોય, દબાવો તો પોચી નથી હજી, કડક છે. લઈ લેવી છે?
હા, બીજી પછી જોઈએ છે.
લઈ લ્યો. જો મમ્મીએ કેરી લઈ લીધી, પહેલી વાર વેડી છે ભાઈ આંબામાંથી આ વર્ષની કેરી. આમ તો જાળી પડી ગઈ છે એટલે પાકી જાહે.
એવો ગણપતિને માતાજીને, એ ગણેશને માતાજીને ધરી દઈ, પછી આપણે ખાવાની, આપણા નાના ગણપતિ.
જોઈ છે હે મમ્મી? હા, ગણપતિ દાદાને ધરી દ્યો. અત્યારમાં વાગી ગયા છે 12:30 ને આમ જોઈ લ્યો. ઓહો હો હો, આવ્યો હો. બાકી આ બીજો રાઉન્ડ છે, કાલ પેલો રાઉન્ડ હતો, આજ બીજો દિવસ છે, બીજો રાઉન્ડ છે. આમ જોઈ લ્યો, હાઈલો જ આવે છે હજી આમથી. તો ગઈ વખત 2 દિવસ પહેલાનું ઉખાણું એવું કંઈક હતું કે એવું તો શું છે જેની આંખોમાં આંગળી નાખો ને તો પોતાનું મોઢું ખોલી દે છે. તેનો સાચો જવાબ છે કાતર. અને હું અત્યાર સુધી એ જોતો હતો, મેં કીધું કોમેન્ટ કેમ કોઈ નથી કરી, પણ મેં આમાં જોયું સેટિંગમાંથી છે ને ઓટોમેટિકલી ઓફ થઈ ગયું. એટલે આ બધા દર્શક મિત્રો કોમેન્ટ કરતા હશે મમ્મી, પણ આપણામાં ખબર ન હોય એટલે કોમેન્ટ જ નથી આવતી.
હા, તો ખબર
એટલે મેં કીધું આ કોમેન્ટ કેમ કોઈએ ન કરી, એટલે એમાં જવાબ છે કાતર. કાંઈ વાંધો નહીં, આજનું નેક્સ્ટ ઉખાણું છે અને થોડુંક અઘરું ઉખાણું છે, તો આ મમ્મી પાસેથી લઈ લઈ. મમ્મી આજનું અઘરું ઉખાણું આપી દો.
હાલો આપી દો. આજનું ઉખાણું છે, નાની હતી તો એ નાનબાઈ, મોટી થઈ તો એ પાનબાઈ, અને ગલઢી થઈ ને તે ગમ ગમ ઘૂઘરા વગાડતી. એ વરત શું છે કહી દો.
નાની હતી તે નાનબાઈ, મોટી થઈ તે પાનબાઈ, ગલઢી થઈ તે ગમ ગમ ઘૂઘરા વગાડે. તો એ શું છે એ તમારે નીચે કોમેન્ટ કરી દેવાની છે, ફટાફટ કરી દો. તમને ખબર છે?
નાનબાઈ ને પાનબાઈ ને કોની દીકરી હોય છે? હું ઘૂઘરા વગાડી આપણે કઈ ખબર નથી.
ગલઢી થઈ એટલે ઘૂઘરા વગાડે છે.
આ ગઢપણમાં ઘૂઘરા.
ગઢપણમાં કોણ ઘૂઘરા વગાડે? સારું હાલો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું અને હવેથી છે ને કોમેન્ટ ઓન કરી નાખી છે, એટલે તમે કોમેન્ટ કરી શકશો. પછી તો શું છે, યુટ્યુબ ઓટોમેટિકલી ક્યારેક બંધ કરી દે છે, એટલે આ યુગનું મેં થંબનેલ મૂક્યું એના લીધે કદાચ બંધ કરી દીધું હોય, ખબર નહીં. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.